નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી અને યુથ ફોર ગુજરાતના જિગ્નેશ પાટીલ અને છોટુ પાટીલ દ્વારા આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિને લઈને સુરત શહેરમાં 355મી જન્મજયંતિ નિમિત્તે સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી અને યુથ ફોર ગુજરાતના જિગ્નેશ પાટીલ અને છોટુ પાટીલ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં શિવાજી ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિને ફુલહાર કરી જયઘોષ કરવામાં આવ્યો હતો, જેમાં જિગ્નેશ પાટીલે જણાવ્યું કે 365 દિવસ લોકસેવા કરી આ દિવસની ઉજવણી કરી શકાય છે. સુરત શહેર મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું કે શિવાજી મહારાજ મુઘલો સામે લડ્યા હતા, તેમની વીરતાની ગાથા આજે પણ સૌના હૃદયમાં છે.
छत्रपती महाराजांचा विजय छत्रपती महाराजांचा विजय धर्मवीर।
છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિએ તમામ સુરતવાસીઓને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. છત્રપતિ શિવાજી મહારાજ મહાન યોદ્ધા, સાહસિકતા, પ્રજાલક્ષી કાર્યો અને તેમના જીવનમાં આજે આપણે પ્રેરણા લઈએ, કારણ કે મુગલોની સામે અડગ થઈને છત્રપતિ શિવાજી મહારાજ તે સમયમાં લડ્યા હતા. આજે પણ તેમની વીરતાને આદર્શ આપણે બધાને આપીએ છીએ અને તેનું જીવન મૂલ્યો પર આપણે પ્રેરણા લઈને તેમને આદર્શ બનાવીએ.
આજે છત્રપતિ શિવાજી સ્મારક સમિતિ પર દર વર્ષે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવણી થાય છે. આજે 395મી જન્મ જયંતિ પ્રસંગે અમારા સમિતિના સૌ ટ્રસ્ટીઓ ઉપસ્થિત છે, સૌ શિવ સૈનિકો ઉપસ્થિત છે. ત્યારે મને કહેતા આનંદ થાય છે કે આ સમગ્ર ગુજરાતમાં જે મોટી મોટી સિટીઓ છે ત્યાં મહારાજની પ્રતિમા બેસાડવામાં આવી રહી છે. હમણાં મહિના પહેલાં જ આદરણીય સાંસદ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને જલશક્તિ મંત્રી આદરણીય CR Patil સાહેબના હસ્તે અંકલેશ્વરમાં અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. હમણાં ટૂંક સમયમાં જ કડોદરા ચાર રસ્તા ખાતે પણ અશ્વારૂઢ પ્રતિમાનું અનાવરણ થવા જઈ રહ્યું છે. મને કહેતા આનંદ થાય છે, હું દરેક જગ્યા પર કહું છું, આપણે ખાલી પ્રતિમા નથી બેસાડતા, એનાથી આપણા બાળકો, યુવાઓ કંઈક બોધ લે, એનાથી કોઈ સારા સંસ્કાર આપણા બાળકોને મળે, એ આશયથી આપણે આ પ્રતિમાની સ્થાપના કરી રહ્યા છે. અને મને ગર્વ થાય છે જે યુવાઓમાં જે જાગૃતતા આવી છે, એ ખૂબ સારી જાગૃતતા આવી છે. આજે હું એમને સૌને આવકારું છું. આજે આ સ્મારક પર ખૂબ મોટી સંખ્યામાં શિવ ભક્તો આવ્યા છે, એમને પણ હું આવકારું છું.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.